ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂતોનો દેવું માફ નિર્ણય ગુજરાતમાં થયો દેવા માફ, તો સરકારના અગત્યના નિર્ણય અંતર્ગત સંપૂર્ણ વિગત જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સતત 30 વર્ષથી વધુ સમય સુધી સત્તામાં છે અને વિકાસના એવા દાવા કરવામાં આવ્યા છે કે આખા ભારતમાં જાણે વિકાસ ગુજરાતમાં જ થયો હોય. તો ગુજરાતમાં હજુ સુધી ખેડૂતોના ખાતર નથી મળતું, ગુજરાતમાં હજુ સુધી વિદ્યાર્થીઓની ભણવાની સુવિધા નથી અને ટ્રાફિકની કોઈ સુવિધા નહીં. તો કાયદા વ્યવસ્થા તો ગુજરાતમાં હવે ચીરહરણ થયા છે. તો નકલી વસ્તુઓ એ અંતર્ગત વાત ન કરો તો ગુજરાતમાં જનતા મુજબ અસલી વસ્તુ કે જેવી કઈ હોય નકલી વસ્તુ એ વિચાર કરતી રહી છે. તો હજુ સુધી ગુજરાતની અંદર જે વરસાદની અંદર જે બગાડ થયો છે એ હજુ લાભ નથી મળ્યો. તો મિત્રો, આપણે જાણીએ કે ગુજરાતની અંદર જેમ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને દિલ્હીમાં પણ ભાજપ સરકાર છે તો ફ્રીની રેવડીઓ ઘણી બધી આપે છે, પણ ગુજરાતમાં આ લાભ કેમ નહીં? તો મિત્રો, આપણે જે સરકારની વાત કરીએ કે દિલ્હી ભાજપ વૃદ્ધોને 2500 રૂપિયા મહિને પેન્શન આપે છે, તો આમ આદમી પાર્ટીને 200 યુનિટ વીજળી ફ્રી આપે છે, તો એવું વચન આપ્યું. તો ગેસ સિલિન્ડર, હોળી, દિવાળી તહેવારો એક સિલિન્ડર ફ્રી, ગરીબોને 500 રૂપિયાની સબસિડી. તો ભાજપ સરકાર મતદારોને બધું આપવાની જાહેરાત કરી છે. તો આવી સ્થિતિ મધ્યપ્રદેશ, રાજસ્થાન તમે જોઈ ત્યાં ભાજપ સરકાર આપે પણ છે. તો ભાજપ બીજા રાજ્યમાં જેટલી સુવિધા આપે છે એટલી જ ગુજરાતમાં પણ આપવી જોઈએ કે નહીં એ તમે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો, કારણ કે જે દરેક સરકાર બીજા રાજ્યમાં આપે છે તો ગુજરાતમાં આ સુવિધા કેમ ન મળવી જોઈએ? તો મિત્રો, આપણે ગુજરાતનું દુર્ભાગ્ય છે કે જ્યારે પણ રાજ્યમાં વિકાસના કામ સારા થાય તેવી આપણી માનસિકતા હોય છે, પણ આજે ગુજરાતની જનતા જ્યારે અન્ય રાજ્યોની સરખામણી કરે ત્યારે ખબર પડે છે કે આપણે તો ગાલે લાફો મારી મોં શું રાખવું જેવી બાબત છે. તો સુવિધા કેમ નથી મળતી? તો રાજ્ય પક્ષો રાજ્યમાં જે વચનો આપે છે તો ગુજરાતમાં ચૂંટણી આવે ત્યારે કેમ નથી મળતા? તો જરૂર પણ એ નથી કે ચૂંટણી હોય તો જ રાજકીય પક્ષ જનતાઓને વચન આપે, તેવી સિવાય પણ સારા કામ કરી જઈ શકે છે, તો એવું માનવું છે. તો મિત્રો, આપણે જાણીએ કે મહારાષ્ટ્ર ભાજપે ચૂંટણી પહેલાં લાડકી બહેન યોજના 2100 રૂપિયા આપવાનું વચન આપ્યું હતું અને વિદ્યાર્થીઓને તેમ આશા વર્કરો બહેનોને સ્ટાઇપેન્ડનું વચન પણ આપ્યું હતું. ખેડૂતોનું દેવું માફ કરવાનું વચન પણ આપ્યું હતું. તો હરિયાણામાં પણ લાડો લક્ષ્મા યોજના હેઠળ મહિલાઓને 2100 રૂપિયા મળે અને ગરીબ મહિલાઓને 500 રૂપિયા જે સિલિન્ડર યુવાનોની જેમ બેરોજગાર છે તેમને ભથ્થું મળે. તો Gujrat ગરીબ દીકરીઓને સરસ્વતી યોજના હેઠળ સાયકલ પણ નથી આપતી. તો મિત્રો, જે તમે જાણતા હશો કે તમારા ઘરની અંદર જે દીકરી છે અને સ્કૂલ જાય છે તો એમને સરસ્વતી યોજના અંતર્ગત સાયકલ મળી છે કે નહીં એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, આવું છે કે આધાર હવે પણ લાગતો હશે તો ભાજપ ગુજરાતને અન્યાય કરે છે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે ગુજરાતની અંદર જે ખેડૂતોનું માથાદીઠ દેવુંની વાત કરીએ કે ખેડૂતોને માથાદીઠ દેવું 38,100 રૂપિયા છે. તો રાજ્યમાં જે સરખામણીની વાત કરીએ કે આંકડા મુજબ જે 2017ની અંદર જે આંકડો બહાર પાડવામાં આવ્યો હતો એ અંતર્ગત મુજબ 58,72,000 ગ્રામીણ પરિવારો પૈકી 39,20,000 પરિવારો ખેતી પર નિર્ભર છે, જેમાંથી 16,74,000 ખેડૂતો કુટુંબ જે ખેતી માટે લોન લીધી છે. તો આમ ગુજરાતમાં 42.6 ખેડૂત પરિવારો દેવા બોજ નીચે દબાયેલા છે. તો માથાદીઠ દેવું ગણીએ તો 38,100 રૂપિયા છે. તો ગુજરાતમાં ખેડૂતોની માનસિક આવક જે આપણે વાત કરીએ, જે માસિક આવક 5,773 છે. તો દેશની એગ્રીકલ્ચર સ્ટેટ રિપોર્ટ મુજબ જે જાણીએ કે 2017નો રિપોર્ટ એવું કહે છે કે આંધ્રપ્રદેશમાં સૌથી વધુ એટલે કે 92.9% ખેડૂત પરિવારો દેવાદાર છે, જ્યારે દેવા મામલે ગુજરાતની અંદર 42.6% ખેડૂતો દેવાદાર છે. તો આવકની બાબત પંજાબના ખેડૂતો પરિવારોની માસિક આવક જે 28,717 રૂપિયા છે, જ્યારે ગુજરાતના ખેડૂતોની માસિક આવક 5,700 જે 73 રૂપિયાની વાત થાય છે. તો આવકની બાબતે મધ્યપ્રદેશ ખેડૂત પરિવારોની માસિક આવક 6,538, જે ગુજરાતના ખેડૂતો કરતી. આપણે વાત કરીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, ત્યારે પહેલાં રૂપાણી સરકાર હતી ત્યારે પણ દેવાની સૌથી મોટી વાતો થતી હતી, પણ ખેડૂતોનું દેવું માફ નથી થતું. તો ઉપજની વાત કરીએ કે રાજ્યમાં ખેડૂતને ખેતી કરતા કુલ બીજ, ખાતર, જંતુનાશક દવાઓ તથા ટ્રેક્ટર ભાડું, સિંચાઈનો ખર્ચ, વીજળી બિલ, બિયારણ ખરીદવા મૂડી ખર્ચ અને ધિરાણ ઉપરાંત કુટુંબની મહેનત અને ખેત મજૂરી જે ભાગ્યા પદ્ધતિ જેવી ખેતી હોય તો જમીનનું ભાડું તથા અન્ય ધિરાણનો વ્યાજ ખર્ચ સાથે ઉપજના વ્યાજબી ન મળતોના કારણે ખેડૂત દેવાગ્રસ્ત થયો છે. તો ખેડૂતોને ઉપજ પર પૂરતા ભાવ મળે તો સ્વામીનાથ સમિતિ દ્વારા જે ભલામણ થયેલી ઉપજ માટે કુલ 50% જે વધારે આપવામાં આવે તો જે ખેડૂતોને ઉપજના ન્યાયિક ભાવ મળે અને ખેડૂતોનું દેવામાં મુક્તિ બની શકે છે. તો મિત્રો, એ અંતર્ગત ખેડૂતો જ્યારે પણ ખેતી કરે છે ત્યારે અડધું પણ ખેતીમાંથી મળતું નથી. જેટલું ખર્ચ થાય છે એનાથી પણ અડધું ખેડૂતોને મળતું નથી. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે નાના કરતાં જે ખેડૂત પર વધુ દેવું છે, તો નાના કરતાં મોટા ખેડૂતો પર વધુ દેવું છે. તો Gujrat માં 0.01 હેક્ટર કરતાં ઓછી જમીન ધરાવતા ખેડૂતોને પરિવારો 6,900નું દેવું છે, જ્યારે 0.40 હેક્ટર સુધી જમીન ધરાવતા જે ખેડૂતો છે એમના પરિવારોને 12,000 છે, જ્યારે 1 હેક્ટર સુધી જમીન ધરાવતા ખેડૂત પરિવારોનું દેવું 24,700 રૂપિયા છે, જ્યારે 1થી 2 એકર સુધી જમીન ધરાવતા જે ખેડૂત પરિવારો છે એમનું 31,000 દેવું છે, જ્યારે 2થી 4 હેક્ટર જમીન ધરાવતા પરિવારોનું જે દેવું 82,000 છે, તેમજ 4થી 10 હેક્ટર જમીન ધરાવતા પરિવારોનું દેવું 1,14,000 રૂપિયા છે. તો મિત્રો, વધુમાં છે કે ખેડૂતોએ 82,608 કરોડનું લોન લીધેલી છે. તો રાજ્ય સ્તરીય બેંક કમિટી આંકડા મુજબ ક્રોપ લોનની આઉટસ્ટેન્ડિંગ રકમ 37,318 કરોડ છે. તેથી ગ્રોસ એનપીએ જે 2,158 કરોડ છે, જ્યારે એગ્રીકલ્ચર ટર્મ લોનની આઉટસ્ટેન્ડિંગ રકમ 35,290 કરોડ છે, જ્યારે ગ્રોસ એનપી અંતર્ગત 3,261 કરોડ છે, જ્યારે બંને લોનની કુલ આઉટસ્ટેન્ડિંગ રકમ 82,608 કરોડ અને એનપીએ થયેલી જે રકમ છે 5,419 કરોડની છે. તો મિત્રો, તમે જાણતા હશો કે ખેડૂતોનું દેવું તો પણ હજુ સુધી માફ નથી થયું. તો સરકાર, ભાજપ સરકાર Gujrat ની અંદર 30 વર્ષથી છે, તો પણ સરકારે Gujrat ના જે ખેડૂતો છે એમના દેવા વિશે કંઈ પણ વિચાર્યું નથી. તમે જાણતા હશો કે ગરીબોનું દેવું માફ નથી થયું, જ્યારે અમીર પરિવારોના જે બેંક લોન છે એ માફ થતી હોય છે. તો ઘણા બધા જે અમીર પરિવારો છે એમની બેંક લોન માફ થઈ છે. તો Gujrat ની અંદર ખેડૂતોના દેવા અંતર્ગત કોઈ નિર્ણય લેવામાં નહીં. આટલું સાંભળી ખરેખર Gujrat ની અંદર જે ખેડૂતો દેવાદાર છે તો એમનું દેવું માફ થવું જોઈએ કે ન થવું જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી Gujrat.